Ahmedabad શહેરમાં ડીજે Toyota શોરૂમમાં 9 કરોડ રૂપિયાથી વધુનું કૌભાંડ સામે આવ્યું. જી હા, આ કૌભાંડમાં શોરૂમના જનરલ મેનેજર સમીર શર્મા અને આસિસ્ટન્ટ મેનેજર ચિરાગ દત્ત બંને આરોપીની સોલા પોલીસે ધરપકડ કરી લીધી છે. બંને મેનેજરો ગ્રાહકો પાસેથી 15 જેટલી જૂની ગાડીઓ ખરીદી મેનેજરોએ કંપનીમાં જમા કરાવવાને બદલે ખોટા દસ્તાવેજો બનાવીને બારોબાર વેચી દીધી છે. તો ગ્રાહકોને કે કંપનીને પૈસા ચૂકવ્યા વગર રૂપિયા 9 કરોડ 71 લાખથી વધુની રકમની છેતરપિંડી કરી હતી. આ સમગ્ર મામલો સામે આવ્યો છે. આ કૌભાંડ જોવા મળ્યું Ahmedabad શહેરમાં ડીજે Toyota શોરૂમમાં. તો 9 કરોડ રૂપિયાથી વધુનું કૌભાંડ સામે આવ્યું છે. આરોપીની સોલા પોલીસે ધરપકડ કરી છે. સોલા પોલીસે ઘટના સ્થળે પહોંચીને આ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને કાયદેસરની કાર્યવાહી તેમજ તપાસનો દોર શરૂ કર્યો છે.
ગાડી ખરીદવાનું કામ કરતું અને ત્યારબાદ આ ગાડીઓ તેમના આ સ્ટાફ બારોબાર ડીલરોને વેચતા હોય છે. તે અંગે તેઓએ ગાડીઓનો તેમનો સ્ટોક અને હિસાબ ચેક કરતા તેમાં કુલ 53 ગાડીઓની અછત જણાઈ આવેલ તથા અન્ય કસ્ટમરોની એવી ફરિયાદ આવેલી કે અમારે તમને ગાડીઓ આપેલ છે, પરંતુ આ શોરૂમમાં ચોપડે કોઈ એમની એન્ટ્રી બોલતી ના હોય, જેથી બીજી 15 ગાડી કે જે આ બંને કર્મચારીઓએ બારોબાર ડીલરોને વેચી નાખી હોય, એટલે ટોટલ 68 ગાડીઓની કુલ રૂપિયા 9 કરોડ 43 લાખ, 9 કરોડ 71 લાખની 9 કરોડ 71 લાખ 43 હજારની ફરિયાદ નોંધાયેલ છે. જેમાં તેનો મેઇન આરોપી તરીકે સમીર શર્મા છે, જે જનરલ મેનેજર છે, તથા બીજા આરોપી તરીકે ચિરાગ દત્ત છે, જે આસિસ્ટન્ટ જનરલ મેનેજર છે. હાલ આ બંને આરોપીને ગુનાના કામે ધરપકડ કરેલ છે. તેઓની પૂછપરછ ચાલુ છે.